નમસ્કાર ક્રિકેટ ફેન્સ, Benefit Newsમાં આપનું સ્વાગત છે. આજે લખનૌમાં ચેન્નઈ અને લખનૌ વચ્ચે મેચ રમાવાની છે. આ બંને ટીમો વચ્ચેની મેચ ખૂબ જ રસપ્રદ રહેવાની છે. ત્યારે ચલો જાણીએ કે બંને ટીમોમાં કેવું રહેશે પરિબળ. જો લખનૌ ટીમના મજબૂત પાસાઓની વાત કરીએ તો બેટિંગમાં RishabhPant, NicholasPooran, DavidMiller અને AidenMarkram જેવા ખેલાડીઓ છે. આ ખેલાડીઓ મેચનો રંગ બદલવા માટે સક્ષમ છે, ખાસ કરીને મિડલ ઓવરમાં. બોલર ફ્રેન્ડલી પીચ પર બોલર્સને નિર્ણાયક સાબિત થઈ શકે છે. રવિ બિશ્નોઈની લેગ સ્પિન અને શાહબાઝ અહેમદની વેરાયટી મિડલ ઓર્ડરમાં નિર્ણાયક આપી શકે છે. રિષભ પંતની આક્રમક કેપ્ટન્સી અને મેદાન પરની ઉર્જા ટીમને પ્રેરણા આપશે. જો ટીમને નબળાઈની વાત કરવામાં આવે તો MayankYadav અને આવેશ ખાનની ફિટનેસ પર એક મોટો પ્રશ્નાર્થ છે. આ ખેલાડીઓની ગેરહાજરી બોલિંગ યુનિટને નબળું કરી શકે છે. RaviBishnoi સિવાય એલએસજી પાસે અનુભવી સ્પિનરનો અભાવ છે. જો ટોપ ઓર્ડર નિષ્ફળ જાય તો મિડલ ઓર્ડરમાં AyushBadoni અને AbdulSamad જેવા ખેલાડીઓ ઉપર દબાણ વધી શકે છે, જેનો અનુભવ મર્યાદિત છે. એલએસજીનું ઇનાકા સ્ટેડિયમનું પ્રદર્શન અનિશ્ચિત રહ્યું છે, જે ટીમના આત્મવિશ્વાસને અસર કરી શકે છે. જો ટીમની મજબૂત પાસાઓની વાત કરીએ તો ટીમમાં RavindraJadeja, MSdhoni જેવા મોટા ખેલાડીઓ પ્રેશર હેન્ડલ કરવા માટે માહેર છે. RavindraJadeja, RAshwin અને NoorAhmed જેવા સ્પિનર્સનું મિશ્રણ સીએસકેની બોલિંગને મજબૂત બનાવે છે, જે ધીમી પીચ પર ફાયદાકારક છે. ShivamDube, RachinRavindra અને SamCurran જેવા ઓલરાઉન્ડર્સ ટીમને બેટિંગમાં ઊંડાણ આપે છે, જે મોટો સ્કોર ચેઝ કરવા માટે મદદરૂપ થઈ શકે છે. સીએસકેના નબળા પાસાની જો વાત કરીએ તો ગાયકવાડના ઘાયલ થયા બાદ ટીમમાં ઓપનિંગ બેટિંગ કોણ કરશે તે એક પ્રશ્નાર્થ છે. ફાસ્ટ બોલિંગની ઊંડાણ પણ એક ચિંતાનો વિષય છે, કારણ કે Pathirana અને NathanEllis જેવા ઝડપી બોલર્સ છે, પરંતુ તેમની ફોર્મ અને ઈજાઓ ટીમ માટે સમસ્યા બની રહી છે. ઉપરાંત ધોની અને જાડેજા જેવા સિનિયર ખેલાડીઓની ઉંમર, તેમના પર વધુ પડતું નિર્ભરતા એ ટીમ માટે નુકસાનકારક બની શકે છે. લખનૌની પીચની જો વાત કરીએ તો રેડ સોઇલ પીચ, જેમાં ઘાસનું કવર હોય છે, જે સ્પિનર્સને મદદ કરે છે. આ પીચ પર ડ્યુની સંભાવના હોવાના કારણે ચેઝિંગ ટીમને થોડો ફાયદો થઈ શકે છે. આ સ્ટેડિયમમાં અનુમાનિત સ્કોર 170થી 90નો બની શકે છે. આ મેદાનમાં એલએસજીએ 2024માં સીએસકે સામે 177 રનનો ટાર્ગેટ સફળતાપૂર્વક ચેસ કર્યો હતો, જે ચેઝિંગ ક્ષમતા દર્શાવે છે. લખનૌ અને ચેન્નઈ વચ્ચે અત્યાર સુધીમાં 5 મેચ રમાય છે, જેમાં લખનૌના મેદાન ઉપર 2 મેચ રમાય છે. તેમાંથી એક મેચ વરસાદના કારણે રદ થઈ હતી, જ્યારે એક મેચમાં લખનૌએ ચેન્નઈને 8 વિકેટે હરાવ્યું હતું. પંતની આક્રમક બેટિંગ સામે અશ્વિનનો અનુભવ નિર્ણાયક રહેશે, જ્યારે પૂરનની સ્પિન રમવાની ક્ષમતા નૂરના યુવા ટેલેન્ટ સામે ટેસ્ટ થશે. સીએસકેની સ્પિનિંગ બોલિંગના કારણે તેમની જીતની શક્યતા વધુ છે. એલએસજીની વિસ્ફોટક બેટિંગ અને ચેઝિંગ તેમને ફાયદો આપી શકે છે, પરંતુ બેટિંગની ઊંડાણ નિર્ણાયક રહેશે. આ મેચમાં એલએસજીની જીતની શક્યતા 55% છે, કારણ કે તેમની બેટિંગ લાઇનઅપ અને હોમ ગ્રાઉન્ડનો ફાયદો તેમને અવશ્ય મળી શકશે. જો સીએસકેના સ્પિનર્સ શરૂઆતમાં વિકેટ લે તો તેનો પણ જીતનો ચાન્સ બની શકે છે.
તો આજની મેચમાં લખનૌ અને ચેન્નઈ વચ્ચે આરપારની લડાઈ થશે. લખનૌ છે પોતાનું સ્થાન બચાવવા, જ્યારે ચેન્નઈ પોતાની પ્રતિષ્ઠા બચાવવા મેદાનમાં ઉતરશે. ત્યારે જોવાનું એ રહ્યું કે જીતની કોણ નજીક પહોંચે છે. તમને શું લાગે છે કમેન્ટમાં જરૂરથી જણાવો અને આવા જ રસપ્રદ વિડીયો જોવા માટે બનેલા રહો Benefit News સાથે.